ક્યારેય વિચાર્યું છે કે જ્યારે દબાણ વધે છે ત્યારે આપણું વર્તન કેમ અચાનક બદલાઈ જાય છે? આજે આપણે એક એવા શક્તિશાળી મનોવૈજ્ઞાનિક નકશાને સમજવાના છીએ જે આપણી અંદર છુપાયેલી આ જ પેટર્નને ઉજાગર કરે છે અને આપણને આપણી જાતને વધુ સારી રીતે ઓળખવામાં મદદ કરે છે. ચાલો, આ એક સવાલથી શરૂઆત કરીએ. જરા વિચારો, જ્યારે પરિસ્થિતિ તંગ હોય, જ્યારે સાચા ખોટાની પરખ કરવી અઘરી હોય, ત્યારે આપણી અંદરનો કયો ચહેરો ખરેખર બહાર આવે છે? આ એવો સવાલ છે જે આપણા બધાને વિચારવા પર મજબૂર કરે છે. અને આ સવાલનો જવાબ આપણને લઈ જાય છે માનવ અધિકારના વકીલ ડેક્સ્ટર ડાયસ દ્વારા વિકસાવેલા એક ખૂબ જ રસપ્રદ માળખા તરફ, માનવના દસ પ્રકારો. જુઓ, આ માત્ર એક પુસ્તક નથી, પણ માનવ વર્તનને સમજવા માટેનું એક પ્રેક્ટિકલ સાધન છે. એ એવી દસ મુખ્ય વર્તણૂકોને ઓળખે છે જે મુશ્કેલ સંજોગોમાં આપણામાંથી બહાર આવે છે. તો આ માળખું ખરેખર છે શું? ચાલો આમ સમજીએ. કલ્પના કરો કે તે આપણા વ્યક્તિત્વનો એક નકશો છે. એક એવો નકશો જે બતાવે છે કે દબાણ હેઠળ આપણે કયા કયા રસ્તાઓ પકડી શકીએ છીએ. તો ચાલો આ નકશામાં કયા દસ મુખ્ય પ્રકારો છે એના પર એક નજર કરીએ. આ નકશામાં દસ મુખ્ય વર્તનની પેટર્ન છે, જેને આદિમ રૂપો કહેવાય છે. દાખલા તરીકે, પાલનપોષણ કરનાર એ આપણો એ ભાગ છે જે બીજાની સંભાળ રાખવા પ્રેરાય છે, જ્યારે આક્રમક એ આપણો એ હિસ્સો છે જે ડર કે અન્યાયનો સામનો હુમલાથી કરે છે. એ જ રીતે સમૂહવાદી એ ભાગ છે જે ગ્રુપ સાથે જોડાવા માંગે છે, તો બહિષ્કાર કરનાર કોઈને ગ્રુપમાંથી બહાર કાઢવાની વૃત્તિ ધરાવે છે. આ બધા જ પ્રકારો આપણા બધામાં હોય છે, બસ અલગ અલગ સમય અને સંજોગોમાં સક્રિય થાય છે. પણ અહીં સૌથી મહત્વની વાત એ સમજવાની છે કે આ કોઈ કડક લેબલ નથી. એવું નથી કે આપણે કોઈ એક પ્રકારમાં બંધાઈ ગયા. આ તો આપણા વ્યક્તિત્વના લવચીક પાસા છે જે પરિસ્થિતિ પ્રમાણે ઉપર આવે છે. એટલે જે આજે ઉદ્ધારક છે એ જ વ્યક્તિ કાલે દબાણમાં આક્રમક પણ બની શકે છે. તો સવાલ એ છે કે આ માળખું જાણવું શા માટે આટલું જરૂરી છે? કારણ કે તે આપણને આપણી કેટલીક સામાન્ય માનસિક ભૂલોને ઓળખવામાં અને એને સુધારવામાં મદદ કરે છે. ચાલો જોઈએ કે એ કઈ ભૂલો છે જે આપણે બધા કરીએ છીએ. પહેલી અને સૌથી સામાન્ય ભૂલ, એવું માની લેવું કે હું તો આવું ક્યારેય ના કરું. આપણને લાગે છે કે આપણી નૈતિકતા પથ્થરની લકીર છે, પણ સાચું કહું તો વાસ્તવિકતા એ છે કે જ્યારે દબાણ ચરમસીમાએ પહોંચે ત્યારે આપણામાંથી એવા પ્રકારો બહાર આવી શકે છે જેની આપણે કલ્પના પણ ન કરી હોય. આ માળખું આપણને આ અસ્વસ્થ કરી દેતા સત્યનો સામનો કરવામાં મદદ કરે છે. બીજી એક ભૂલ, કોઈના એક ખરાબ કામને આધારે તેને ખરાબ વ્યક્તિનું લેબલ આપી દેવું. આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ કે આપણી આસપાસનું વાતાવરણ, ગ્રુપનું દબાણ અને સત્તા જેવી બાબતો આપણા વર્તન પર કેટલો ઊંડો પ્રભાવ પાડે છે. આ સમજ આપણને વ્યક્તિથી આગળ વધીને એ કઈ પરિસ્થિતિમાં થયું એ જોવામાં મદદ કરે છે.
અને ત્રીજી ભૂલ, એવું માનવું કે માત્ર કંઈક જાણી લેવાથી કે સમજી લેવાથી પરિવર્તન આવી જશે. પણ ના, સાચો બદલાવ ખાલી જ્ઞાનથી નહીં, પણ અભ્યાસથી આવે છે. તે આવે છે સક્રિય રીતે આપણી વર્તણૂક પર નજર રાખવાથી અને સભાનપણે અલગ પસંદગીઓ કરવાથી. તો જાગૃતિ પછીનું બીજું પગલું શું છે? આ સવાલનો જવાબ આપણને એક પ્રેક્ટિકલ રસ્તા તરફ લઈ જાય છે. લેખક એક છ અઠવાડિયાની કાર્ય યોજના સૂચવે છે, જે આ સિદ્ધાંતોને આપણા રોજિંદા જીવનમાં ઉતારવામાં મદદ કરે છે. ચાલો જોઈએ કે એ શું છે. આ છ અઠવાડિયાની આખી યાત્રાને ત્રણ મુખ્ય તબક્કામાં વહેંચી શકાય. પહેલા બે અઠવાડિયા સ્વશોધ અને મેપિંગ પર છે, એટલે કે આપણે આપણી અંદર કયા પ્રકારોને ઓળખીએ છીએ. ત્યાર પછીના બે અઠવાડિયા જાગૃતિ અને અમલીકરણ વિશે છે, એટલે કે આપણે આ સમજને વાસ્તવિક જીવનમાં કેવી રીતે લાગુ કરી શકીએ. અને છેલ્લો તબક્કો છે ભવિષ્યની વ્યૂહરચના બનાવવાનો અને આજીવન અભ્યાસ માટે પ્રતિબદ્ધ થવાનો, જેથી આ જાગૃતિ કાયમ આપણી સાથે રહે. તો આ આખી વાતનો નિચોડ શું છે? એ ખૂબ જ શક્તિશાળી છે. જ્યારે આપણે આપણી અંદરના આ દસ પ્રકારોને સમજી લઈએ છીએ, ત્યારે આપણે પરિસ્થિતિના નિષ્ક્રિય શિકાર નથી રહેતા. એના બદલે આપણે આપણી પ્રતિક્રિયાના સક્રિય પસંદગીકાર બનીએ છીએ. આ જ્ઞાન આપણને પસંદગી કરવાની શક્તિ આપે છે. તો આ જાણકારી સાથે હવે પસંદગી આપણા હાથમાં છે. આજે દિવસ પસાર કરતી વખતે આપણે સભાનપણે કયા પ્રકારને સામે લાવવાનું પસંદ કરીશું?